24 કેરેટ હોનું મારી મારી માતાનો તાજ, મારી માતા 24 કેરેટ, 24 કેરેટ હોનું મારી મારી.
હાલો, એક, બે, એક ઓલું. હાલો.
દર્શન કરીને નિશાળા પ્રસાદી લેવા
આપણે આવી ગયા છીએ ભીમનાથ. તો આવી ગયા, હાલો ચાલો આવી ગયા ભીમનાથ છે. જો મેળો છે, મેળો ભરાણો ફૂલ. જો કેટલું પબ્લિક છે, મેળો ભરાણો ફૂલ. આ નદી છે, જો ઉપર મંદિર છે, જો આ ધજાવાળું મંદિર છે. આ ટાંકીના શિવલિંગ છે, 12 જ્યોતિર્લિંગ.
દર્શન કરીને નિશાળા પ્રસાદી લેવા
બોલો ખેતલિયા દાદાની જય.
પ્રગટ થયા રામ પીર, પીરના નેજા સવાયા. પ્રગટ થયા છે રામ પીર, પીરના નેજા સવાયા. બીજો પરચો રે માતા મિનળ બેન આપ્યો. બીજો પરચો રે માતા મિનળ બેન આપ્યો. ઉકળતી ઉતારી ડેગ, પીરના નેજા સવાયા. ઉકળતી ઉતારી ડેગ, પીરના નેજા સવાયા. રણુજા શેરમાનો બતુર વાગે. રણુજા શેરમાનો બતુર વાગે.